નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે કોમ્પ્યુટરનો ટેસ્ટ પેપર 3 જોઈશું, જેમાં આપણે ટોટલ 44 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 44 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ભારત દેશે વિશ્વને કયા કમ્પ્યુટરની ભેટ ધરી હતી? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, એકે નહીં. એટલે કે આ ત્રણમાંથી એક બી નહીં, મિની, માઇક્રો કે સુપર ત્રણમાંથી એક પણ નહીં, એટલે કે એકે નહીં. આગળનો ક્વેશ્ચન, નીચેનામાંથી કયો ડેટાબેઝ પ્રોગ્રામ નથી? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, વર્ડ. કમ્પ્યુટર મોનિટરને ખાલી જગ્યા પણ કહેવાય છે. કમ્પ્યુટર મોનિટરને શું કહેવામાં આવે છે બીજી રીતે? તો વીડીયુ. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. કમ્પ્યુટરની મેમરીના એકમને ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. સાચો જવાબ રહેશે C option, terabyte, gigabyte, MB and KB. આ રીતે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. નીચેનામાંથી કયું સાચું નથી? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ફાઇલોને રિસાયકલ બિનમાં મોકલી ડિસ્કની ફ્રી સ્પેસ વધારી શકાય છે, જે વાત સાચી નથી. એટલે કે આ ત્રણેય વાતો સાચી છે. એટલે કે ડિલીટ કરેલ ફાઇલને રિસાયકલ બિનમાં મળે છે, રિસાયકલ બિનમાંથી કોઈપણ ફાઇલને રિસ્ટોર કરી શકાય છે અને રાઇટ ક્લિક દબાવીને એમ્પ્ટી રિસાયકલ બિન ચયન કરતા એક વારમાં તે ક્લિયર થઈ જાય છે. નીચેનામાંથી કયો એપ્લિકેશન સોફ્ટવેર નથી? નીચેનામાંથી કયો એપ્લિકેશન સોફ્ટવેર નથી? જેનો સાચો જવાબ રહેશે વિન્ડોઝ એનટી. કયો પ્રોગ્રામ મોટી ફાઇલને નાની ફાઇલમાં કમ્પ્રેસ કરી નાખે છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, વિનઝીપ જે પ્રોગ્રામ છે એ મોટી ફાઇલને નાની ફાઇલમાં કમ્પ્રેસ કરી નાખે છે, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. નીચેનામાંથી કઈ ઓપરેટિંગ સિસ્ટમ નથી? ઓપરેટિંગ સિસ્ટમ નથી તો ઓરેકલ જે ઓપરેટિંગ સિસ્ટમ નથી, એટલે આ ત્રણેય છે, ડોસ, લિનક્સ અને વિન્ડોઝ. રિસાયકલ બિનમાં ફાઇલનો સંગ્રહ કર્યા વિના કેવી રીતે ડિલીટ કરી શકાય છે? જેનો સાચો જવાબ રહેશે B option, shift key plus delete key દબાવવાથી. Virtual memory સામાન્ય રીતે ખાલી જગ્યામાં સ્થિત હોય છે. તો વર્ચ્યુઅલ મેમરી સામાન્ય રીતે રેમમાં સ્થિત હોય છે. તમે માઉસનું સેટિંગ ક્યાંથી બદલી શકો છો? તો માઉસનું સેટિંગ ક્યાંથી બદલી શકાય છે? કંટ્રોલ પેનલમાં જઈને માઉસમાં જઈને માઉસનું સેટિંગ બદલી શકાય છે. ઇન્ટરનેટ એક્સપ્લોરર એટલે શું કહેવાય? ઇન્ટરનેટ એક્સપ્લોરર એટલે આપેલ તમામ, એટલે કે તે એક ઇન્ટરનેટ બ્રાઉઝર છે, તેને વિન્ડોઝ ઓએસ ઉપલબ્ધ કરાવે છે અને વર્લ્ડ વાઇડ વેબ માટે એક્સેસ પોઈન્ટ છે.
સક્રિય વિન્ડોને બંધ કરવા માટે વપરાતી કી કઈ છે? સક્રિય વિન્ડોને બંધ કરવા માટે વપરાતી કી Ctrl+F4 છે. નોટપેડનું ડિફોલ્ટ ફાઇલ એક્સટેન્શન શું છે? નોટપેડનું ડિફોલ્ટ ફાઇલ એક્સટેન્શન .txt છે. MS Windows operating સિસ્ટમનો આરંભ ક્યારે થયો હતો? MS window operating સિસ્ટમનો પ્રારંભ ક્યારે થયો હતો? આરંભ 1985માં. 1024 બિટ્સ બરાબર ખાલી જગ્યા. જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, એક પણ નહીં. વેનનું પૂરું નામ લખો. શું થાય? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, વાઇડ એરિયા નેટવર્ક. નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ સાથે સંબંધિત છે? કયો વિકલ્પ ઇન્ટરનેટ સાથે સંબંધિત છે? તો યુઆરએલ. નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ શોધ એન્જિન નથી? ઇન્ટરનેટ શોધ એન્જિન નથી. જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, કિંગ. એટલે કે આ ત્રણેય છે, ગૂગલ, યાહુ અને બિંગ, આ ત્રણેય ઇન્ટરનેટ શોધ એન્જિન છે, પણ કિંગ નથી. ઈમેલમાં સીસીનો અર્થ શું છે? ઘણી પરીક્ષાઓમાં પૂછાયેલ પ્રશ્ન છે. Carbon copy. ખાલી જગ્યા એ ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી. ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી એપલ. એટલે કે આ ત્રણેય છે, વિન્ડોઝ એક્સપી, લિનક્સ અને ઉબુન્ટુ, આ ત્રણેય ઓપરેટિંગ સિસ્ટમ છે. એપલ એ ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી. વિદ્યાર્થીઓનું નામ સરનામા કમ્પ્યુટરમાં સ્ટોર કરવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ થાય? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, એક્સેસ. ઓસીઆરનું પૂરું નામ જણાવો. ઓસીઆરનું પૂરું નામ જણાવો. A option, optical character recognition. એચટીએમએલનું પૂરું નામ શું છે? એચટીએમએલનું પૂરું નામ શું થાય? A option, hyper text markup language. સીપીયુનું પૂરું નામ શું છે? જેનો સાચો જવાબ રહેશે A option, central processing unit. Computer કયા બે આંકડાઓને ઓળખે છે? કમ્પ્યુટર ફક્ત બે આંકડાઓને ઓળખે છે અને કયા બે આંકડાઓને ઓળખે છે? 0 અને 1. વિકીપીડિયા શું છે? તો વિકીપીડિયા એ ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ વિશ્વકોશ છે. કમ્પ્યુટર ટર્ન ઓફ કરાતા સેવ ડેટા ક્યાં રહે છે? કમ્પ્યુટર જ્યારે ટર્ન ઓફ કરવામાં આવે છે ત્યારે સેવ ડેટા સેકન્ડરી સ્ટોરેજ ડિવાઇસમાં રહે છે. પાવર પોઈન્ટમાં સ્લાઇડ સાથે ખાલી જગ્યા ઉમેરી શકાય છે. પાવર પોઈન્ટમાં સ્લાઇડ સાથે શું ઉમેરી શકાય છે? તો અહીં આપેલ બધા જ, એટલે કે અવાજ, સમય અને ચિત્ર બધું ઉમેરી શકાય છે.
સક્રિય વિન્ડોને બંધ કરવા માટે કઈ કી વપરાય છે? તો સક્રિય વિન્ડોને બંધ કરવા માટે Control plus F4 કી વાપરવામાં આવે છે. જ્યારે પ્રોગ્રામ હેંગ થઈ ગયો હોય ત્યારે પ્રોગ્રામ બંધ કરવા કઈ ત્રણ કી સાથે દબાવવામાં આવે છે? જ્યારે પ્રોગ્રામ હેંગ થઈ ગયો હોય તો કઈ ત્રણ કી સાથે દબાવવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે B option, Control plus Alt plus Delete. માઉસની click બદલવા માટે કયા વિકલ્પમાં જવું પડે? માઉસની ક્લિક બદલવા માટે કંટ્રોલ પેનલમાં જવું પડે, જ્યાંથી માઉસમાં જઈને તમે તેની બદલી શકો છો. પોઇન્ટરને શેના પર લઈ જવાય ત્યારે તેનો આકાર હાથ જેવો થાય છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, હાઇપરલિંક ઉપર જાય ત્યારે. ટાસ્કબારની જરૂર ના જણાય તો ખાલી જગ્યા ઓપ્શન પસંદ કરવો પડે. ટાસ્કબારની જરૂર ના જણાય તો Auto hide the taskbar option પસંદ કરી શકાય છે. કમ્પ્યુટર માટેની આઈસી ચિપ્સ સામાન્ય રીતે શાની બનેલી હોય છે? તો કમ્પ્યુટર માટેની આઈસી ચિપ્સ હોય છે જે સિલિકોનની બનેલી હોય છે. ચેક ઉપર જોવા મળતા એમઆઈસીઆર કોડનું આખું સ્વરૂપ શું છે? ચેક ઉપર જોવા મળતા એમઆઈસીઆર કોડનું આખું સ્વરૂપ મેગ્નેટિક ઇંક કેરેક્ટર રેકોગ્નિશન થાય છે. WWW world wide વેબને લોકપ્રિય બનાવનાર પ્રથમ ગ્રાફિકલ બ્રાઉઝર કયું હતું? જેનો સાચો જવાબ રહેશે D option, Mosaic. MS Word ફાઇલની પ્રિન્ટ લેતા વખતે બાઇન્ડિંગ સાઇટની જગ્યા છોડવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ગટર. એમએસ વર્ડમાં ફાઇલને સેવ કરવા માટેની કેટલી રીતો ઉપલબ્ધ છે? ફાઇલને સેવ કરવા માટેની ત્રણ રીતો ઉપલબ્ધ છે. ફોલ્ડરની અંદર રહેલા ફોલ્ડરને શું કહે છે? ફોલ્ડરની અંદર રહેલા ફોલ્ડરને સબ ફોલ્ડર કહેવામાં આવે છે. ફોલ્ડરને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? ફોલ્ડરને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? ડિરેક્ટરી. નીચેમાંથી કયો વિકલ્પ વેબ બ્રાઉઝરનું ઉદાહરણ દર્શાવે છે? જેનો સાચો જવાબ રહેશે C option, Google Chrome. Internet પર ઉપલબ્ધ માહિતીને કમ્પ્યુટરમાં લેવાની પદ્ધતિને શું કહે છે? ડાઉનલોડ કહેવામાં આવે છે. વેબસાઇટના પ્રથમ પેજને કયા નામે ઓળખવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે હોમ પેજ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.